સાંજે માતાજીને સપનામાં ભગવાનને દર્શન દીધા અને કીધું કે ભાઈ સવારે તમે પુષ્પરૂપી શિવલિંગ હશે એ લઈને તમે જતા રહેજો.
બરાબર
એટલે સવારના સમયે જ્યારે માતાજી દર્શન કરવા ગયા તો શિવલિંગની જગ્યાએ પુષ્પ હતું. પેલો વાણિયો હતો જે એ ધડ વગર છ થી સાત દિવસ લડ્યો હતો.
બરાબર
એટલે શિવલિંગ ઉપર તલવારના ઘા કર્યા, એમાંથી ભમરા નીકળ્યા, એટલે સૈન્યને કેડવા લાગ્યા.
બરાબર.
સૈન્ય માફી માગીને ત્યાંથી જતું રહ્યું.
સો ગુડ મોર્નિંગ ગાઈસ, તો આજે છે સન્ડે અને આજે અમે નીકળી ગયા છીએ ઘેલા સોમનાથ જવા માટે અને હાલ બેઠા છીએ ચોટીલાની અંદર અને નાસ્તો કરવા માટે અત્યારે બેઠા છીએ. ધ્રુવ ભાઈ,
નમસ્કાર.
મારા કેલેન્ડર
કેલેન્ડર તો સારું નથી ખબર વાત.
નાસ્તાની રાહ જોઈને બેઠા છીએ. પછી અહીંથી નાસ્તો કરીને આપણે ચોટીલાથી એકાદ કિલોમીટરથી પછી જસદણ વાળા રસ્તેથી જવા માટેનો રસ્તો છે. ક્યાંથી જવાય છે, કેવી રીતે પહોંચાય અને કેટલા ટાઈમમાં પહોંચાય, આખી જર્ની આજે આપણે જોઈશું. જોઈશું ઘેલા સોમનાથનું મંદિર કેવું છે ગાઈસ. તો વિડીયોમાં બને રહેજો અને પૂરો વિડીયો જોજો ગાઈસ, મજા આવશે. આજે આખો સન્ડે આજે એક્સપ્લોર કરવાનો છે આપણે. ફાઇનલી નાસ્તો આવી ગયો છે, એટલે હવે નાસ્તો કરું છું, પછી આપણે આગળનું બતાવીશું. ગાઈસ હવે ઘેલા સોમનાથ ખાલી પંદર કિલોમીટર દૂર છે અને જસદણથી વિછિયાવાળા રસ્તે આ તમે મારી ઉપર જોવો છો, આ દોઢસો કરોડના પંખા આવ્યા છે. પંખાની સાથે આપણે ફોટો પડાવવા માટે ઊભા રહી ગયા છીએ. તમે જો. હાય ગાઈસ, તો મેં હું સોનુ और આપ દેખ રહે Sonu the Gujju traveller. આજે તમને લઈને આવી ગયો છું રાજકોટ ડિસ્ટ્રિક્ટના જસદણથી નજીક વીસ કિલોમીટરના અંતરે આ ઘેલા સોમનાથનું મંદિર છે. આ મારી પાછળ તમે જે જોવો છો એ ઘેલા સોમનાથનું મંદિર છે અને અહીંયાની લોકવાયકા અને અહીંયાનો ઇતિહાસ ખૂબ જ જૂનો છે. તો ચાલો ગાઈસ, આપણે મંદિરના દર્શન કરીએ અને આ ઘેલા સોમનાથનું મંદિર કેવું છે એ જોઈએ અને અહીંયાનો નેચર વ્યૂ માણીએ. આજે છે સન્ડે એટલે પબ્લિક ઘણું બધું આવ્યું છે આજે અહીંયા. મંદિર ખૂબ જ જૂનું છે અને ખૂબ જ જૂનો અહીંયાનો ઇતિહાસ છે ગાઈસ. તો જાણીશું આજે આપણે આ ઘેલા સોમનાથના મંદિર વિશે. આ ઘેલા સોમનાથનો આખો ઇતિહાસ હું તમને આજે જણાવીશ. તો ગાઈસ વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો પૂરો જોજો.
ગઈ છે ઉન્મત્ત ગંગા. ઉન્મત્ત ગંગા એટલે કે ઘેલો, અને ઉન્મત્ત ગંગા નદી કિનારે આવેલું છે આ ઘેલા સોમનાથનું મંદિર. ગઈ છે આ શિવલિંગને એવું કહેવામાં આવે છે કે આ સોમનાથથી લઈને અહીંયા સ્થાપિત કરવામાં આવી છે. ગઈ છે આનો ઇતિહાસ જે છે એ અલાઉદ્દીન ખિલજી સાથે જોડાયેલો છે અને એવું કહેવામાં આવે છે કે અલાઉદ્દીન ખિલજીએ જ્યારે સોમનાથ પર ચડાઈ કરી ત્યારે આ શિવલિંગને બચાવવા માટે થઈને મીનળ દેવીએ આ શિવલિંગની સ્થાપના આ ઉન્મત્ત ગંગાના કિનારે કરી હતી. મંદિરની એક્ઝેક્ટ સામે તેમની દેરી પણ છે, એ પણ તમને આજે બતાવું ગઈશ. ચાલો હું તમને બતાવું. આ સામે ઉપર પહાડ ઉપર તમને જે દેખાય છે એ મીનળ દેવીની દેરી કહેવામાં આવે છે. મીનળ દેવી સોમનાથથી શિવલિંગ લઈને આવીને અહીંયા સ્થાપન કરી અને મંદિરની સામે એક્ઝેક્ટ એમની દેરી બનાવવામાં આવી છે. તો ગાઈસ આપણે એ પણ જોઈશું. આ મંદિરની શિવલિંગને બચાવવા માટે તેને ઘણા બધા શૂરવીરોએ બલિદાન આપેલા છે. તો ચાલો ગાઈસ આપણે જોઈએ એ શિવલિંગ કેવી છે અને મહાદેવના દર્શન કરીએ. આ મંદિરની અંદર બિરાજમાન છે જે શિવલિંગ. તો ચાલો ગાઈસ તમને લઈ જાઓ અંદર.
ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. જય ઘેલા સોમનાથ, હર હર મહાદેવ. હું વસુભાઈ જોશી પૂજારી. આપણે વેરાવળ સોમનાથની અંદર જે તમે લોકોએ સાંભળ્યું છે કે મોહમ્મદ ગજનીએ શિવલિંગને નષ્ટ કરવા માટે જે હુમલો કરેલો એ સમયની વાત છે.
બરાબર,
ત્યારે માતા મીનળ દેવી ત્યાં અમને ગર્ભગૃહની અંદર પૂજા કરતા હતા અને આવી રીતના ખ્યાલ આવ્યો કે મોહમ્મદ ગજનીના છોકરી હુરલ અને બધા એના સૈન્ય તે શિવલિંગને નષ્ટ કરવા માટે જતા હતા. અને મારા હુરલે જ્યારે માતાજીને પૂજા કરતા જોયા ત્યારે એમને કીધું કે આવી રીતના મારા પપ્પા મોહમ્મદ ગજની શિવલિંગને નષ્ટ કરવા માટે આવવાના છે, તો તમે શિવલિંગને અહીંથી જે લઈને જતા રહેજો.
બરાબર.
એ સમય દરમિયાન આમ માતાજીએ ભગવાનને પ્રાર્થના કરી કે ભગવાન આવી રીતના આમ થવાનું છે તો અમે શું કરીએ? એટલે ભગવાન માતાજી સૂતા હતા. એ સમયે સાંજે માતાજીને સપનામાં ભગવાનને દર્શન દીધા અને કીધું કે ભાઈ સવારે તમે પુષ્પરૂપી શિવલિંગ હશે એ લઈને તમે જતા રહેજો. એટલે સવારના સમયે જ્યારે માતાજી દર્શન કરવા ગયા તો શિવલિંગની જગ્યાએ પુષ્પ હતું, તે લઈ પાલખીની અંદર લઈને બધા તો નીકળી ગયા. અહીં સુધી પહોંચ્યા એટલે પાલખી ઓલા ભગવાન હતા તે દાસીને આપ્યા માતાજીએ કે તમારે આગળ હું સ્નાન કરીને આવું છું.
એ સમય દરમિયાન માતાજીએ દાસીએ ભગવાનને નીચે મૂકી દીધા, ભગવાન એ પ્રગટ થઈ ગયા.
બરાબર છે.
ઘેલો વાણિયો હતો એ ભગવાનનો ભગત હતો, એ પણ એમાં જોડે જોડે આવતો હતો.
બરાબર.
એટલે ભગવાન એ પ્રગટ થઈ ગયા. માતાજી સ્નાન કરીને આવ્યા, જોયું કે ભગવાન તો પ્રગટ થઈ ગયા. પ્રાર્થના કરી માતાજીએ કે ભગવાન હમણાં સૈન્ય પહોંચી જાય તમે શું કરશો?
હમ
સૈન્ય શિવલિંગને બચાવવા માટે તમે આ બધું કરેલું છે.
બરાબર.
એટલે પ્રાર્થના કરી માતાજીએ સામે સમાધિ લઈ લીધી. અહીંયા છ થી સાત દિવસ સુધી યુદ્ધ થયું. એમાં ઘેલો વાણિયો હતો જે એ ધોળ વગર છ થી સાત દિવસ લડ્યો હતો.
બરાબર. બરાબર.
એટલે ભગવાને પોતાનું નામ ઘેલા સોમનાથ, અને પાછળ નદી છે એનું નામ હતું ઉન્મત ગંગા, એટલે એનું નામ પણ ઘેલો નદી કર્યો અને પોતાનું નામ પણ ઘેલા સોમનાથ રાખ્યું.
ઉન્મત ગંગા. ઓકે ઓકે.
અને શિવલિંગ ઉપર તલવારના ઘા કર્યા, એમાંથી ભમરા નીકળ્યા, એટલે સૈન્યને કેળવા લાગ્યા.
હમ
સૈન્ય માફી માગીને ત્યાંથી જતું રહ્યું.
બરાબર. આ મંદિર કેટલા વર્ષ જૂનું છે?
એટલો તો આપણે કહી ન શકીએ, પણ વેરાવળ સોમનાથની આ જે જૂનવાણી જે શિવલિંગ શિવાલય હતું એ દરમિયાન ત્યારનું શિવલિંગ અહીંયા આવેલું છે, એટલે આપણે એનો આશરો લગાડવો કંઈ યોગ્ય નથી એમ.
એટલે અંદાજિત અંદાજિત ખાલી. બરાબર બરાબર. અને અહીંયાનો કોઈ મોટો એવો પર્વ કે કોઈ ઓલો યોજાતો કોઈ મેળો એવો કોઈ?
એમાં દર શ્રાવણ મહિનામાં આખો મહિનો મેળો યોજાય છે.
બરાબર
તેમજ સરકાર દ્વારા મંદિર સંચાલિત ચાલુ છે. રાજકોટ કલેક્ટર એમના અધ્યક્ષ છે અને વહીવટ કરતા આપણે ડેપ્યુટી કલેક્ટર સાહેબ અને મામલતદાર સાહેબ છે.
બરાબર બરાબર
અને બારે માસ અન્નક્ષેત્ર વિનામૂલ્યે ચાલુ છે. જે કોઈ ફાળો લખાવે વાત અલગ છે, કંઈ ફિક્સ નહીં કે ભાઈ એટલા પૈસા આપવાના.
બરાબર બરાબર.
બંને ટાઈમ આ બપોરે બાર વાગ્યા પછી આરતી પૂર્ણ થાય ત્યાર પછી ભોજન પ્રસાદી ચાલુ હોય એક બે વાગ્યા સુધી, જ્યાં સુધી ભોજન વ્યવસ્થા આપણે અંદાજ બનાવેલી હોય એ ભોજન હોય ત્યાં સુધી બધાને આપીએ છીએ. સાંજે એ રીતના સાંજે સાડા સાત પછી
અને અહીંયા કયા કયા યજ્ઞ થાય છે બાપુ?
યજ્ઞમાં આપણે જે હોમા સાત્વિક કાર્ય બધા કે એ હોમાત્મક લઘુરુદ્ર છે, વિષ્ણુ યજ્ઞ છે, મહારુદ્ર છે, બધા યજ્ઞ થાય છે, તેમજ પૂજાઓ થાય.
બરાબર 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 બરાબર. આ દર્શક મિત્રોને આપણે ખાલી એક સમજાવી દો કે એનું લોકેશન કઈ જગ્યાએનું છે અને કેટલા કિલોમીટર દૂર છે રાજકોટથી?
રાજકોટથી આપણે સિત્તેર એંસી કિલોમીટર જેવું થાય, જે જસદણ થઈને આવવાનું થાય.
બરાબર
જસદણથી આપણે ગઢડિયા થઈ, માધવીપુર થઈને ગોડલાધાર, આ ત્રણ ગામ આડા આવે.
બરાબર.
અને આપણે કાળાસર વિછિયા રોડ ઉપરથી તમે આવો તો ત્યાંથી આ હડમતિયાનું પાટિયું આવે, ત્યાંથી આવો તો કાળાસર એક ગામ આડું આવે, ત્યાંથી સીધા આપણે ઘેલા સોમનાથ પહોંચી શકો.
હમ બરાબર. ધન્યવાદ બાપુ તમારો, તમે મહાદેવ વિશે જણાવ્યું. બોલો હર હર મહાદેવ. ગાઈઝ, પૂજારી પાસેથી જાણ્યા પછી આપણે હવે મંદિરની પરિક્રમા કરીશું અને મંદિરની પરિક્રમા કરીને અલગ અલગ તમને પોસ્ટર બતાવવા. જે સોમનાથ મંદિરનું આ પોસ્ટર છે અહીંયા રાખેલું છે ગાઈઝ, આ તમે જોઈ શકો છો. પછી આ મલ્લિકા અર્જુન પોસ્ટર છે. આ જે જે પણ જગ્યાએ મહાદેવે શિવલિંગના દર્શન આપ્યા છે એ બધી જગ્યાએ આ પોસ્ટર છે. આ મહાકાલેશ્વરનું છે, તમે જો આ મમલેશ્વરનું છે, આ શ્રી વૈદ્યનાથનું છે, આ ભીમાશંકર છે, આ મુંબઈ સાઈડ આવેલું છે, આ રામેશ્વર મંદિરનું છે. કોઈ બીજી જગ્યાએ ગયું હોય કે ન ગયું, પણ કાશી તો બધા ગયા હશે, એટલે આ મંદિર તમે મંદિરથી વાકેફ જ હશો. આ તમે જોઈ શકો છો કાશી વિશ્વનાથ મંદિર છે. આ છે ત્રંબકેશ્વર મંદિર.
ગાઈઝ, જેટલા પણ હિન્દુ ધર્મની અંદર માનવાવાળા માણસો જેટલા બી છે એ માણસોનું એક સપનું તો હોય જ તે કે મારે કેદારનાથ જવું છે. ગાઈઝ, આ કેદારનાથના દર્શન પણ તમને અહીં થઈ જશે. આ એનું પોસ્ટર છે, તમે જોઈ શકો છો કે મંદિરે જે જગ્યાએ ઊભા છે આ ત્યાંનું આ પોસ્ટર છે, ઘેલા સોમનાથનું આ પોસ્ટર છે. ગાઈઝ, જગ્યા એકદમ અદ્ભુત છે અને એકદમ વિશાળ છે અને આ વિશાળ જગ્યામાં આ મંદિરની સ્થાપના કરવામાં આવેલી છે. અને તમે મારી પાછળ જોવો છો આ કેટલી વિશાળ જગ્યા છે અને ગાર્ડન છે અને ઘણા બધા વૃક્ષો છે અને ઘણા બધા અહીંયા ફૂલ છોડ છે, એ તમે જોઈ શકો છો. ગાઈઝ, આ ઘેલા સોમનાથના મંદિરે આવ્યા હતા. આખું મંદિર અમે એક્સપ્લોર કર્યું. આ મંદિર ખૂબ જ અદ્ભુત છે અને એકદમ અનોખું છે ગાઈઝ. તો એકવાર આપણે મહાદેવની જય બોલાવીશું. ઓમ નમો પાર્વતી પતે, હર હર મહાદેવ હર. તો ગાઈઝ, આ હતું ઘેલા સોમનાથનું મંદિર જે જસદણથી ખૂબ જ નજીક છે ગાઈઝ. તો વિડીયો કેવો લાગ્યો અને આ મંદિર કેવું લાગ્યું, આ લોકેશન તમને કેવું લાગ્યું ગાઈઝ, એકવાર કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આવા નવા અવનવા લોકેશન જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ગાઈઝ અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં.